હાલો ગાઈસ, કેમ છો? મજામાં? એક મજામાં. Welcome to new blog. Good morning બધાને. પગ લપટી ગયો. અને આપણા નવા વિડીયો બધાનું સ્વાગત છે. અને બીજું, આજે આપણે જઈએ છીએ બ્લોગ ઉતારવાનું સ્પેશિયલ માધુપુર ઘેડ. અને ત્યાંથી જાઉં બીચવે, દરિયે, પછી વનમાં જઈએ, ટાઈમ રહે તો વનમાં, અને બાકી હજી બીજી જગ્યાએ છે ત્યાં પાછું વિઝિટ કરીશું. અને વિડીયો બન્યા રહીજો, છેલ્લે લગી જોતા રહીજો, મજા આવી છે. અમે જઈએ આજ હિના, પપ્પા અને મિત, અભય, કાકાના છોકરા. લુક એટ ચશ્મા તો હવે નથી આવતા, એટલે અમે જઈએ હે. વિડીયો બી કન્ટિન્યુ છે કે જોતા રહીજો, મજા આવી છે. કે મસ્ત લાગે. એટલે અમે નીકળી ગયા. આ મિત બે ગયો, બતા દે મિત મોટું. અને અહીંયા હિના ને આ અવાજ આવે પેલા હે. ઓકે.
ના ને અબુ સિંહ.
હા, લાગી બોલો, કેમ બોલી બકો આમ મોટામાંથી.
અરે ગરમી એટલી થાય કે કઈ બોલવાની ઈચ્છા જ નહીં થતી હવે તો.
ગરમી થાય એટલે એવું હોય કે કંઈક બોલવાની ઈચ્છા ન થાય. મિતનું માથું નડે આગળ.
Only beach can heal me, only beach can.
English બહાર રહેવા દે. ગુજરાતીમાં આપણે બોલીએ નહીં, મસ્ત લાગે એકદમ જોરદાર.
એવું
આયો.
તો મસ્ત ફોટોશૂટ કરવા, મસ્ત ફોટોશૂટ.
હું
કેટલા એવા છે જાણે કે કોઈ જગ્યા ન હોય.
જાપાની મોજો બાલાગામનો બકાલા માર્કેટ. ત્યાં જઈને મળીએ હવે. ત્યાં બ્લોગ ને ફોટા શૂટ ને બધું કરવાના છે અને અલગ અલગ જગ્યાએ બધી જાઉં બ્લોગ ઉતારવા. હમણાં અહીંયા કંઈક અપડેટ થઈ વનમાં ને એમાં બધી જાઉં અને એની અપડેટ આખી બધી બતાવી. ચાલો, એ હવા ભરવાનું ભાઈ દુકાન ગામડાની એકદમ એમ લાગે ઘરનો હોય આપણે કે નહીં. અને અહીંયા જો અહીંના બધા ના મીત ને આ તો હિસ્ટ્રી સાંભળે. હું ક્યારનો ક્યાં લઈ તો ગીત એક્સપેન્સિવ છે. હાલે પાછું એટલે હાલે એ નથી નખાતો હાલે. જો અહીંયા આપણે વસરડાના ઓટે જે ભૂગા અત્યારે. અહીંથી પછી કળશ આ એટલે કળશમાં એન્ટર થઈ ગયા એમ. હવે અહીંથી કિશોરોમાં કદાચ જાય છે અને પછી અમારી બાઈક છે. કળશ પૂગી ગયા કળશ. એટલે અહીંયા રહ્યું જો દેખાય.
ક્યાં?
આ મિતનો મોબાઈલ શું પડી ગયું? આ રહ્યું, દેખાઈ ગયું.
આમાં તો પાણી ભર્યું હોય, જ્યાં મેળાનું જાય, મેળાનું બધું જ્યાં સાઈડમાં
માધુપુરના મેળાનું ગ્રાઉન્ડ છે હવે.
જો આમ જોતા અહીંયા તો પાણી ભર્યું, આમ જોવું હોય તો
ઓ,
ઉપર ફેરાય નહીં.
આઈફોન લઈ જાહે.
આ બધી ગ્રાઉન્ડ આ સાઈડ મેળાનું આપણે ખબર હોય તો ના ચડીને આવતા હોય ને જેમ.
હવે પાણી દેખાણું.
આ બે સાઈડના રસ્તા કા
જો દેખાણું, જો દેખાડતો.
આ રહ્યું પાણી.
હા, જોઈ લે, અહીંયા આપણે હાલતા હોય ને તારે ઓલા હોય ને, હજી તો હોય ને કેટલું ભર્યું હોય પાણી આમાં.
આગળ આવે ને
ક્યાં તો આગળ આવી છે ચોરી યાર, એ તો કઈ સમજાણું નહીં મને તો.
માહિર્યા.
આનો અહીંયા અત્યારે પૂગ્યા રૂક્ષ્મણી, ત્યાં રૂક્ષ્મણી મંદિર, અને અહીંયા ફોટોશૂટ કરવાના આવ્યા હતા. અહીંના હગાઈનું નતું થયું.
હા, અહીંયા તો એક ફોટો ન પડે.
અત્યારે તો વાળી જાય આપણે. ક્યાં કર્યા? અહીં નહોતા પડ્યા તમે, અહીંયા તો આ સાઈડ નહોતા પડ્યા બધા. આમ આગળ છે ને, આગળ ફોટા પાડીને વૈયા ગયા હતા. હવે અહીંથી પછી વનમાં જવું આગળ, એટલે આ વન જ કહેવાય એવું તો. પણ આગળ આગળની સાઈડ જાઉં ઉપર નાના મંદિરમાં જઈએ પેલા. ગાઈઝ, આપણે જો પૂગી ગયા અહીંયા અત્યારે રૂક્ષ્મણી મંદિરે, રૂક્ષ્મણી માતાના મંદિરે. અને
આ જો અહીંયા મસ્ત એવું બની ગયું.
લુક એટ the view, કંઈ ઘટે નહીં. આમ જો, આ પથ્થર કયો છે ખબર?
અહીંયા સગાઈનું ફોટોશૂટ કરવા માટે અમે
આ વાપરેલો આ ખબર છે તને? આ કયો છે ખબર છે ભાઈ? તને ખબર હશે? યાદ કર.
શું
પથ્થર.
હા, આ મોંઘા મોંઘો આવે.
પથ્થર
શું કે એ તું તો હમણાં આવ્યો નતો, અહીંયા આવ્યો છો?
કઈ
હા,
બેગી.
ઓ,
વોટ્સઅપ બ્રો,
એ તો જોયું જ નથી.
વાંધો નહીં યાર.
અહીંયા બેગ પ્રો
અહીં તો કઈ છે એટલે આલા બધા આવા જ છે.
અહીંયા બેગી પ્રો મેં પથરા છે ભાઈ.
હા, આની વરી અલગ કર્યું તો આ મીત આપણે સમજો, આપણે બેન રેડી છે એટલે વાંધો નહીં.
ના હોય
હાલો.
ફેશન સાથે ચાલવા વાળા માણસો છે. હું ને અપુસિંગ
લાગ દેશી બાલક ફેશન સાથે નો હાલે. એ ઓલું સુઈણા પહેરે ઓલા નો વ્હાઈટ કલર ના.
દેશી બાલક.
હા, હાલો હાલો, આગળ જઈએ આપણે. લેટ્સ.
અહીંયા જ અમે મોસ્ટ ઓફ બધા ફોટો પડ્યા છે સગાઈના.
ક્યાં તો ગેટ હે?
વિડીયો શૂટ અહીંયા કર્યું હતું, ફોટોશૂટ અહીંયા કર્યું હતું, પછી દરિયે
એ ચંપલ અહીં કાઢવાના હે કે
કોઈ કાઢ્યા નથી.
કેમ છે? જો અહીંયા, જો અહીં મંદિર છે. આ બધું હમણાં બન્યું, બાકી પેલા અહીંયા કામ ચાલુ હતું ને ત્યારે મેળામાં આવ્યા તો અહીંયા હતું કે બની ગયું હતું કમ્પ્લીટ કદાચ.
ત્યારે અહીંયા આવ્યા હતા આપણે મેળા ઉપર.
હા, નતા બધા ગોપીન.
હા, બની ગયું હતું ત્યારે. ખબર આપણે વિડીયો ઉતાર્યો હતો, એમાં જે શ્રી કૃષ્ણ ભગવાન ને રૂકમણી માતાના જે લગ્ન થતા અહીંયા જ હતો લગ્ન મંડપ.
આ જો આ આગળની સાઈડ
હા, અને અહીંયા જ કૃષ્ણ
એટલે એ માટે જ સ્પેશિયલ બનાવ્યું ને મેન તો,
ત્યાં લગ્ન કરે. આપણે પેલો મેળો હોય ને, આપણે મેળો હોય પછી જ્યારે મેરેજ થાય ખબર, તો ત્યારે આપણે અહીંયા વિડીયો ઉતારેલો છે મેળાનો.
કેમ કે આ જગ્યા મેન એ માટેની છે. એટલે
તો અહીંયા જે મેરેજ ને બધું કર્યું ત્યાં.
અહીંયા તો ઘણી વાર ભાઈ આપણે મેળો હોય ને ત્યારે આવીએ જ છે, પાકું જ છે.
હા, માધવપુરનો મેળો તો ફિક્સ હોય.
કેમ કે આપણે અહીં કળશ મજા આવે. મીત જો સમજો સમજો, વાંધો નહીં, એકલી એકલી ફોટા પાડી લીધા ને, યાદ રાખવામાં આવી છે આ.
મીતનો હમણાં વારો ચડી જવાનો ફોટો શૂટ કરવા.
ઓ હોય,
ડેલી નું
ફોટોગ્રાફર.
વાંધો નહીં, તું એને પાડી દઈએ ભાઈ, તો આપણે પાડી દઈએ.
થઈ ગયું હવે.
જો ફાયદો રહે, મને પાડી દે ફોટા.
એ કે
આપણે થોડાક જ છે, 5-10 પૂરું. આ તો 50 હોય
આપણે એ જ કરવાનું થાય.
અમારે પણ ડેલી નું હોય ને અમારે.
ને નેવર, અમુક ટાણા જ હોય.
કઈ વાંધો નહીં, મીતુ પાડી દેશે ને.
હા વાંધો નહીં, હાલો. જો આ બધા અત્યારે ફોટોગ્રાફી કરવામાં આમ તો જો મશગુલ. એ બસ હવે એ મિત જો ઇગ્નોર કરે આપણે, જો એ ફોટોગ્રાફી કરે અને અમે આ ફોટોગ્રાફી કરી લીધી.
સાંભળતા ને.
આ પપ્પાનું કિશોરમાં બેઠા આવી. આ નથી દેખાતા? ઓકે, વધારે ઝૂમ થઈ ગયું કાં, એટલે એવું છે. તો ફોટોગ્રાફી એટલે આ શું થયું? ઓહો, ફોટોગ્રાફી તો કરી લીધી, બટ હવે જ્યાં અહીંયા ફોટોગ્રાફી આની ચાલુ જ છે હજી.
બહુ અંદર આવી ગયું.
તારે ભાઈ નથી પાડવા?
આપણે ફોટા વાળતા જ નથી.
એટલે ફોટા પાડે કે આ નહીં, એ વાત સાચી. તમારે શું કરવાનું છે બેન હવે? હે, કેટલાક પાડવા હજી?
ઊભું જોઈએ.
હા, એક ઠેકાણે લડી લ્યો માં હજી ભાઈ, આગળ બાકી હે. જવાબ કિશોરમાં મજામાં? અમે કળશથી પછી આવ્યા હતા, કિશોરમાને ભેગા લેતા આવ્યા હતા ત્યાંથી, પપ્પા અને કિશોરમાં.
તો લઈ લેવાય ને.
ઓવરવ્યૂ ક્યાં કરે, ફોટા પાડી પાડીને હાવ અમને કંટાળાવી દીધા. ઓવરવ્યૂ ને કરે પાછા તને એવું છે
ફોટા તો પડા હે.
યસ, એના માટે જ સ્પેશિયલ આવ્યું.
તો કંઈક માપમાં હોય એમ. જો અહીંયા ઓવરવ્યૂ કેવાનું, ઓવરવ્યૂ પાછું કહી દે. ઠંડુ છો,
હા, માંડવાનું.
અંદરથી આમ એસેથી આમ ઉપર લાવો મોબાઈલ લાવો.
હાલ અમે તો ઓવરવ્યૂ લઈએ છે.
ફોટોગ્રાફી કરી લીધી, વિઝિટ કરી લીધું મંદિર અને વાલો ભાગ્ય.
હવે જઈએ છીએ આપણે બીચ ઉપર.
હા એમ આ બહુ વાર લગાડ.
અહીંનો તો વિડીયો ઉતારી લીધો, ફોટોશૂટ કરી લીધું.
હા ભાઈ, એમ નહીં તો ફોટા ન પડ્યા.
મને તો આ બહુ ગમે નારિયેળી.
હમ નારિયેલી ને? હા અહીંયા તો હોય, દરિયે થોડું જ હોય, અહીંયા જ હોય ને. પછી અહીંયા જઈને પાછા વહી જાય.
ક્યાં આગળ? હવે શું બાકી છે?
હવે આમાં જગ્યાએ જગ્યાએ પાણાની ખાણું છે આમાં આગળ, એટલે આમાં વ્લોગ ને વિડીયો ને ફોટો ને એક નંબર ઉતરે છે બધી.